મહત્વના સમાચાર મળી રહ્યા છે અત્યારે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે. મહત્વના સમાચાર, અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે ઉપર અકસ્માતમાં 10ના મોત થયા છે. તો અકસ્માતોની વણથંભી વંજાર રાજ્યમાં, ત્યારે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો છે, જેમાં 10 લોકોના મોતના સમાચાર મળી રહ્યા છે. હાઈવે ઉપર અકસ્માત સર્જાતા અકસ્માતને કારણે અફરાતફરીનો માહોલ. નડિયાદ પાસે ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો છે. વડોદરાથી અમદાવાદ તરફ કાર જઈ રહી હતી અને તે દરમિયાન અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપરની આ ઘટના છે કે જ્યાં ગંભીર અકસ્માત સર્જાયો છે. નડિયાદ તરફ આ અકસ્માત સર્જાયો છે. વડોદરાથી કાર અમદાવાદ આવતી હતી. સંવાદદાતા જલ્પેશ પટેલ ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. જલ્પેશ, ગંભીર અકસ્માત, 10 લોકોના મોત.
ચોક્કસથી કહી શકાય ગંભીર અકસ્માત, કારણ કે જે રીતના કમકમાટી ભર્યા 10 વ્યક્તિઓના મોત નીકળ્યા છે. જે રીતના કાર જે છે તે બરોડાથી અમદાવાદ તરફ જઈ રહી હતી, એટલે સ્વાભાવિક રીતે જે કારમાં સવાર હતા તે એક જ પરિવારના હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. પરંતુ જે રીતના ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા કાર જે છે તે ફૂલ સ્પીડે આવતી હતી અને જે રીતના ઘૂસી ગઈ એટલે ધડાકાભેર અથડાતા અંદર જે લોકો હતા તેમાંથી 10 વ્યક્તિઓના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા છે. હાલ ટ્રાફિકની વાત કરવામાં આવે તો ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા છે. કહી શકાય 108 સહિતની જે લોકલ એમ્બ્યુલન્સ છે તે પણ ઘટના સ્થળ પર પહોંચી છે, પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી છે. મોટો અકસ્માત અને 10 લોકોના મોતને કારણે જે જિલ્લાના એસપી છે તે પણ ઘટના સ્થળે થોડીક જ વારમાં પહોંચશે. જે રીતના અકસ્માતની વણઝાર જે છે તે વરસી રહી છે ગુજરાતમાં, ત્યારે આ એક મોટો અકસ્માત જેમાં 10 લોકોના મોત નિપજતા સમગ્ર જે નડિયાદની આસપાસનો વિસ્તાર છે તે ક્યાંક ને ક્યાંક ગમગીન બન્યો છે. જી
જી જલ્પેશ, જાણકારી બદલ આભાર. બિલકુલ, તો જલ્પેશ, અત્યારે આ અકસ્માતમાં 10 લોકોના મૃત્યુ થયા છે, અન્ય કોઈ ઇજાગ્રસ્ત હોવાની જાણકારી?
ચોક્કસ, જે રીતના અત્યારે ઈજાગ્રસ્તોની કોઈ ખબર નથી પડી, કારણ કે જે રીતના એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માત થયો સર્જાયો છે, પોલીસ ઘટના સ્થળ પર પહોંચી છે. સામાન્ય રીતે ગણવા જઈએ તો 10 વ્યક્તિ જ એક ગાડી એક કારમાં આવી શકતા હોય છે, એટલે કે મોટી કોઈ બીજા કોઈ વ્યક્તિઓ છે કે કેમ તે હાલ તપાસ ચાલી રહી છે. થોડીક વારમાં ABP અસ્મિતાની ટીમ પણ ત્યાં આગળ પહોંચશે અને ત્યાં આગળથી જે રીતના ચોક્કસ માહિતી છે તે પણ પૂરી પાડશે. જી
જી જલ્પેશ, બિલકુલ, તો આ અંગે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ટ્રાફિક ક્લિયરની કામગીરી, ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે આવ્યો.
ટ્રાફિક વિભાગ જે છે, પોલીસ છે અને ટ્રાફિકના જે જવાનો છે તે પણ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. ક્યાંક ને ક્યાંક જે રીતના લાંબો ટ્રાફિક જામ થયો છે કિલોમીટર સુધી, કારણ કે એક્સપ્રેસ વે ઉપર ટ્રાફિકની જે સમસ્યા છે, સામાન્ય અકસ્માત થતો હોય છે તો પણ એટલો ટ્રાફિક જામ થતો હોય છે, તો આ મોટો અકસ્માત કહી શકાય, કારણ કે 10 વ્યક્તિઓના આમાં મોત નીપજ્યા છે એટલે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ છે. અને જે એક્સપ્રેસ હાઈવેનું જે ડિપાર્ટમેન્ટ છે તે પણ ટ્રાફિક હટાવવામાં કામગીરીમાં લાગી રહ્યું છે. હાલ તો જે રીતના માહિતી મળી રહી છે, 10એ 10 વ્યક્તિને નડિયાદની સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવશે. જી.
બિલકુલ જલ્પેશ, મૃતકોમાં કેટલા મહિલા, કેટલા બાળકો કે પુરુષો, મૃતકોમાં કઈ વયનો સમાવેશ થઈ રહ્યો છે?
ચોક્કસથી મૃતકનો આંકડો અત્યારે ખબર પડી છે, જે રીતના 10 લોકોના મૃત્યુ થયા છે. મૃતકમાં કેટલા મહિલાઓ, કેટલા બાળકો છે, કેટલા પુરુષો છે તે અત્યારે ચોક્કસ આંકડો નથી આવ્યો, પરંતુ ચોક્કસ આંકડો એ કહી શકાય કે આ જ અકસ્માતમાં 10 લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. જી.
જી બિલકુલથી જલ્પેશ, જાણકારીથી અવગત કરાવતા રહેજો. પરંતુ આ સાથે 108નો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે કે કેમ સમગ્ર અકસ્માતની જાણ થતાની સાથે, અને હાઈવે ઓથોરિટી દ્વારા કેવા પ્રકારની તજવીજ કરવામાં આવી રહી છે?
જે રીતના હાઈવે ઓપરેટરો છે તે પણ ઘટના સ્થળ પર પહોંચ્યા છે, તેમની જે એમ્બ્યુલન્સ છે તે પણ ઘટના સ્થળ પર પહોંચી છે, 108ની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી છે. કહી શકાય કે જે રીતના 108માં જે ડોક્ટર હોય છે તે ડોક્ટર પણ ઘટના સ્થળ પર પહોંચી અને જે લોકો મૃતક છે અને જે લોકોને કદાચ ઈજા થઈ હોય તેની ચેક કરી રહ્યા છે. પરંતુ જે રીતના 10 વ્યક્તિઓના મોત ત્યાં આગળ કમકમાટી ભર્યા થયા છે એ ચોક્કસ વાત છે, કારણ કે જે રીતના 108 અને જે ફાયરની ટીમ સહિતનો જે કાફલો ત્યાં આગળ પહોંચ્યો છે તેમની પાસેથી આ ચોક્કસ આંકડો મળી રહ્યો છે. જી.
બિલકુલ, અને જે ટ્રેલર ચાલક છે તેની ધરપકડ કરવામાં આવી છે કે કેમ, કે તે ટ્રેલર મૂકીને ફરાર થયો છે?
ચોક્કસથી ટ્રેલર પણ ચાલતું હતું ને પાછળ પૂર સ્પીડે આવતી જે કાર છે તે ક્યાંક ને ક્યાંક ટ્રેલરની પાછળ ઘૂસી ગઈ હતી, એટલે એ એક તપાસનો વિષય છે. પોલીસ ઘટના સ્થળ પર પહોંચી છે, ટ્રેલર પણ ત્યાં આગળ મૂકી દેવામાં આવ્યું છે, એટલે ટ્રેલર ચાલક ક્યાંક ને ક્યાંક ફરાર છે કે ત્યાં આગળ છે તે એક પોલીસનો વિષય છે અને પોલીસ થોડીક જ વારમાં તે બાબતનો ખુલાસો કરશે. જી.
જી જલ્પેશ, જાણકારી બદલ આભાર. તો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર આ ગુજારો અકસ્માત સર્જાયો છે, જેમાં 6થી પણ વધારે લોકોના અકસ્માતમાં મોત થયા છે. નડિયાદ પાસે ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. વડોદરાથી અમદાવાદ તરફ આ કાર જઈ રહી હતી અને જેમાં 10 જેટલા લોકો સવાર હતા. આ ગમખ્વાર અકસ્માતમાં ઘટના સ્થળે 6થી વધુ લોકોના જ મૃત્યુ નિપજ્યા છે. તો તાત્કાલિક 108ની ટીમ પણ ઘટના સ્થળે આવી અને આગળની તજવીજ હાથ ધરી. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપરનો આ ગોજારો અકસ્માત છે.
વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. કલ્પેશ, રાજ્યમાં વણથંભી અકસ્માતોની આ વણઝાર અને એમાં ઓવર સ્પીડમાં કાર હંકારવાની એક ઘેલછા.
અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ પાસે એક્સિડન્ટ થયો છે. ટ્રેલરની પાછળ કાર ઘૂસી.
જી, અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આ ગમતવાર ઘટના બનેલી છે અને અત્યાર સુધી જે માહિતી છે અને જે પ્રકારે આ કમનસીબ ઘટનાના કરુણ દ્રશ્યો જે સામે આવ્યા છે, લગભગ 5થી વધારે, 6થી વધારે વ્યક્તિઓના આ કમનસીબ ઘટનામાં મોત થયા હોય એ પ્રકારની પુષ્ટિ મળેલી છે. અત્યારે 108ની ટીમ જે છે ત્યાં પહોંચી ચૂકી છે અને બીજી તરફ ટ્રાફિક જે છે એક્સપ્રેસ હાઈવે પર તેને નિયમિત કરવા માટે પણ હાઈવે ટ્રાફિક ઓથોરિટીની ટીમ પણ લાગી ચૂકી છે. GJ 27 passing હતી આ ગાડી, લગભગ 8થી 9 સીટર આ ગાડી પાસિંગ હતી. જે રીતે દ્રશ્યમાં જોઈ શકાય છે એ પ્રમાણે ગાડીનો કચ્ચર ઘાણ, કારનો કચ્ચર ઘાણ વળી ગયો હતો અને તમામ જે મુસાફરો હતા તે નું મોત થયું હોય એ પ્રકારની માહિતી મળી રહી છે. અત્યારે તમામ જે ઓથોરિટી છે, હાઈવે ઓથોરિટી, આ ઉપરાંત 108, તમામ જે ઇમરજન્સી સર્વિસ છે અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને અત્યારે કામગીરી, ટ્રાફિકને નોર્મલ કરવાની કામગીરી અને જે મૃતકો છે તેમને નજીકના જે આરોગ્ય કેન્દ્રો હોય અથવા તો ત્યાં સિવિલ હોય ત્યાં ખસેડવાની કામગીરી અને ઈજાગ્રસ્તોના સંદર્ભમાં અત્યારે વિશેષ કોઈ માહિતી મળી નથી, પરંતુ 6થી વધારે વ્યક્તિઓના મોત છે, મૃત્યુઆંક વધવાની આશંકા છે. કમનસીબ ઘટનાના જે આ કરુણ દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે એ પ્રમાણે એક્સપ્રેસ હાઈવે ઉપર આ ઘટના બની છે.
હા, બિલકુલથી કલ્પેશ, એક તરફ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ અકસ્માતો ઘટાડવા માટે સતત પ્રયત્નશીલ છે અને એ વચ્ચે આવા સમાચાર, આવા ગંભીર અકસ્માતો.
આ ટ્રેલરની પાછળ આ કાર ઘૂસી ગઈ હતી. અકસ્માત થવાનું મુખ્ય કારણ એ છે કે ટ્રેલર હતું. હવે સામાન્ય રીતે અકસ્માતોને ખાળવા માટે હાઈવે ઓથોરિટી પણ વારંવાર પ્રયાસ કરતું હોય છે. લેનમાં સેફ ડ્રાઇવિંગ કરવાનો પણ વારંવાર આગ્રહ રાખવામાં આવતો હોય છે. ખોટા ઓવરટેક નહીં કરવા એ પ્રકારની પણ સૂચનાઓ, સાઇન બોર્ડ છે એ હાઈવે ઉપર લગાવવામાં આવેલા છે. સ્પીડને પણ નિયંત્રણમાં રાખવા માટેના પણ સાઇન બોર્ડથી સૂચનાઓ આપવામાં આવી રહી છે. સીટ બેલ્ટ લગાવવાની પણ વાહન ચાલકોને સૂચના આપવામાં આવતી હોય છે.